હવે આપણે આ લોકની માંગણી બંધ કરો. જો પ્રહલાદ ને ધ્રુવ ને અમરીશને આ લોક નથી માગ્યું, એટલે ભગવાન ભક્તિ. એક ભગત હતા ને, બહુ તપ કર્યું, આ શિવજીને રાજી કર્યા. શિવજી ખુશ થઈ ગયા. શિવજી કે માગ માગ માગ. ઓલા લિસ્ટ તૈયાર લાવેલું, 25 આઈટમનું લિસ્ટ. મહાદેવજી જોયું, ઓલ રાઈટ, બધું પાસ, ખુશ થઈ ગયો. તો ઉભો ઉભો, એક શરત છે, તારા પાડોશીને ડબલ મળે. આ લિસ્ટ છે ને, એટલે વિચાર કે મને એક મર્સિડીઝ ગાડી, પાડોશીને બે, મારે એક 10 પાનું મકાન, પાડોશીને 20 પાનના બે. ચોકડી કરતા કરતા બધી આઈટમ નીકળી ગઈ. આ એક આઈટમ ના જોઈએ, કેમ? પાડોશીને ડબલ એટલે, નહીં તો પાડોશી ના આપે તો બધું પાસ થઈ જાય. પછી એ કે શિવ ભગવાન ઉભા રહો, હું આવું છું થોડી વારમાં, રિફર કરીને આવું ડાયરીમાં, શું માગું? પાડોશી ઊંધો પાડી દો એવું માગું. કેવું માગે? ઊંધો જ પાડી દો. આયા દોડતા, ભગવાન બોલ ભાઈ બોલ, શું છે? મારે એક આંખ જાય, એક હાથ જાય ને એક પગ જાય, પાડોશીને શું થાય? ખાલી કોઠી જ રહે, દાણા નાખે. ભગવાન કે આ માલ અમારે ત્યાં નથી, રોંગ નંબર, બીજું માગ. આવું છે. હવે જો ભગવાન રાજી કર્યા તો માગતા ના આવડ્યું. આવું છે. અમેરિકામાં પ્રયોગ કરેલો છે આ હાર્વર્ડ યુનિવર્સિટીમાં. ત્યાં લોકોને બધા કાગળિયા આપવા અને પછી જવાબ માગ્યો હતો. એ લોકો કે તમને $50,000 મળે અને ત્યાં બીજા વિદ્યાર્થીને $25,000 મળે, એ તમને માન્ય છે કે તમને લાખ ડોલર મળે તો વિદ્યાર્થીને 2 લાખ ડોલર મળે, કયું માન્ય છે બેમાંથી? સમજ પડી? એક શું છે, તમને $50,000 ને અને 25,000, અને આ તમને લાખ ડોલર જો ડબલ છે 50 કરતા, તો ઓલાને 2 લાખ મળે. બધા આ ભર્યું, ભલે અમને 50 મળે, લાખ નથી જોઈતા, પણ ઓલાને 2 લાખ મળે છે એના પોસાય. 90% વિદ્યાર્થી આ લખ્યું, આ 50 25. જો આ હા, આ માનવતા અઘરું પડે તો સમજ પડી? કેવી દાનત છે આપણી, બોલો. હા, ના સહન થાય તો લાખ જતા, 50,000 વધારે મળે છે તમને તો એ જતા કરીએ, ઓલાને 2 લાખ મળે છે ને તો એને શું જે મળે, તને જ લાભ ના, મને લાભ નહીં, એને લાભ થાય, મારાથી ના જોવાય. જો સમજ પડી ભક્તો, પ્રમુખ સ્વામીના ભક્તો, યુવકો, આવું પ્રમુખ સ્વામી કે શું કરો બોલો? અનિલ બધા આપણે હિંડોળા બધા બનાવશો તો રાત ભક્તિ કરો. એ સ્વામી રાજી થઈને કહે કે ભાઈ તમને લાખ ડોલર આપે, પણ અનિલભાઈને 2 લાખ, બોલો માન્ય છે કે તમને $50,000 મળે, અનિલને 25,000 મળે, કયું માન્ય થાય? અઘરું પડી જાય, સમસુરત ભાવ ઉડી જાય. બોલો રે સમભાવ એકતા રહે. કોઈ એમ મુંબઈના હરિભગત આવે એને હાર તોરા થાય તો બધા તાળી પાડો કે નહીં? દાસભાઈ ને વિકાસ ને બધા તો પણ અમદાવાદથી કોઈ હાર તોરા થાય તો અંદર અંદર કોઈના હાર તોરા થાય તો ગામના ને ગામના કેમ ભાઈ અમે નહીં ભગત, આને શું ધાડ મારી છે, આને હાર લખ. તદ પ્રશ્ન અંદર બિલાડો બોલે અંદરથી આમ મ્યાઉ કરે, બેઠો છે અંદર મોટો બિલાડો મ્યાઉ કરે. ભક્તિ ખેલ નથી, મંજીરા લઈને ઝીંગ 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 કરી નાખે એ ભક્તિ નથી. આ છે ભક્તિ. વિચાર કરજો, આ માગજો. જો યોગી આપે માગ્યું, શું માગ્યું કે બોલો યોગી આપણને મંત્ર બોલો છે, ભગવાન સૌનું. હા, તમે મગાય આપણે ભગવાન સૌનું ભલું, બોલો બે ને બાદ કરીને, બે તો હોય અદાવત, કોઈ સાથે આમ ચૂકવાનું હોય હિસાબ કિતાબ, એનું બાદ કરીને બધાને ભલું કરજો.
હા, ના બોલાય, ના બોલાય. સાધુનું કામ. સાધુ એટલે આ ભેગ કહેવાય, સાધુ ના કહેવાય. સાધુ એટલે આ ગ્રસ્ત હોય પણ આવી દાનત હોય, ભગવાન સૌનું ભલું એ સાધુ જ છે. હા, અઘરું છે બધાને ભલું, પણ તમારી સાથે જેને આંટી હોય ને એનું ભલું ના ઈચ્છી શકો, ના થાય. હા, ભગવાન એનો પાર પાડી દો, આવું જ પ્રાર્થના થાય, એને ઉડાડી દો. આટલું થાય ને પાકા ભગત તમે, એકાંતિક. ભગવાન સૌનું ભલું કરો. એમાં તમારી જેને સાથે જામી હોય ને એનું ભલું કરો, આવી પ્રાર્થના થાય ને હૃદયથી, ખેલ ખતમ, પૂરો, ભગવાન વશ થઈ જાય તમને. અઘરું છે, બહુ જ અઘરું. તમે તો હા, હે શાસ્ત્ર કસડીમાં હંમેશા રહેવાય, તારા શરણમાં રહેવાય એવા ગુણ આપજો. તમારા ભક્તોમાં સુરત ભાવ રહે, મન નોખું ના રહે, મનુષ્ય ભાવ ના આવે, સદાય દીવ ભાવ રહે એવા આશીર્વાદ આપજો. હવે આવે છે તમારા સંબંધવાળા એકાંતિક ભક્તો હોય એવું બોલ્યું. શું? તાર સંબંધવાળા ખાલી જગ્યા પૂરો, તાર સંબંધવાળા ગમે તેવા હોય. ગમે તેવાનો અર્થ શું છે? હાવ બુદ્ધુનો બેલ જે હોય, ડફોળ હોય, તો ગમે ત્યાં એને શું માનીએ? પગના તળિયા.